એક અમારા પ્લાન્ટમાં ફળ લાગ્યા છે, તમને એના વિડીયો સાથે આપણે પ્રૂફ કરાવશું.
ઓકે, હા, ઓકે.
એ સીતાફળને આપણે ચીરિયા પાડીને ખાઈ શકાય.
હા, શીર પાડીને જ ખાવાનું.
જે તરબૂચને તમે ખાઓ એ જ પદ્ધતિથી ખાઈ શકો.
ઓકે, આ નવીન વસ્તુ, યુનિક વસ્તુ છે.
હા, અને એટલી બધી મીઠી વેરાયટી છે કે કદાચ આપ.
હા. નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય અંતર્ગત આજે આપણે એક ગુજરાતના એક પ્રગતિશીલ વ્યક્તિ છે અને જેઓ nursery ધરાવે છે, એટલે કે ગુજરાતમાં કે ગુજરાત બહાર તમારે જો કોઈ પણ બાગાયતી પાકનું વાવેતર કરવું હોય અથવા તો કોઈ તમારે જામફળી હોય કે પછી લીંબુ હોય કે પછી દાડમ હોય કે પછી આંબા હોય કે આવી અસંખ્ય પ્રકારની છોડ ઝાડનું જે ઉછેર કરે છે અને nursery ધરાવે છે, એવા એક પ્રગતિશીલ વ્યક્તિને આપણે મળીએ. એ પહેલા ખેડૂત મિત્રો એમનો આપણે પરિચય મેળવીએ. તો નમસ્કાર ખેડૂત મિત્ર,
નમસ્કાર ખેડૂત મિત્રો,
હવે આપનું નામ જણાવો.
મારું નામ ઘનશ્યામભાઈ ગણેશભાઈ જાસોલિયા, ગામ આંબલા, બરાબર, અને તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર અને
હા, તાલુકો? ઓકે, હવે તમે જે nursery ધરાવો છો એ nurseryનું નામ પહેલા તમે જણાવો, ત્યારબાદ આપણે વિસ્તૃત વિગત મેળવશું.
સૌરાષ્ટ્ર બાગાયત nursery.
હા, આ nursery તમારી સૌરાષ્ટ્ર બાગાયત nursery એ સરકાર માન્ય છે?
હા, અમારી આ nursery NSB માન્ય nursery છે અને દરેક લીંબુના, જમરૂખના, સીતાફળના, આંબાના, દાડમના પાક ઉપર અમે રજીસ્ટ્રેશન કરેલ છે.
હા, ઓકે. એ સિવાય કયા કયા પાકનું વેચાણ કરો છો તમે? કયા કયા છોડનું વેચાણ કરો છો?
ચીકુ છે, જમરૂખ, દાડમ, સીતાફળ, આંબા અને કેસર સિવાયના અન્ય જાતોનું કલેક્શન અમારી પાસે છે.
હા, ઓકે. હા
તો તેમાં પણ 70 જેટલી જાતો ઉપર અમે કામ કરીએ છીએ અને 150 જેટલું અમારું રિસર્ચમાં જેટલી વેરાયટીઓમાંથી 70 જેટલું અમે કલમમાં ગ્રાફ્ટિંગમાં ચાલુ કરી દીધેલી છે અને ઓર્ડર અનુસાર અમે ઓર્ડર લઈ અને કલમો તૈયાર કરી દઈએ છીએ.
હા હા, ઓર્ડર લઈને કલમો તૈયાર કરો છો.
હા,
આ કેટલા વર્ષથી તમે આ nursery ધરાવો છો?
nurseryના અમારે 5 વર્ષ પૂરા થયા અને ઓપનિંગ પહેલાં અમે 10 વર્ષ અગાઉ મધર પ્લાન્ટ સિલેક્શન કરેલા અને ત્યાર પછી અમે જ્યારે એમનું રિઝલ્ટ કન્ફર્મ થયો પછી મધર પ્લાન્ટમાંથી અમે લીંબુના અને જામફળ, સીતાફળના પ્લાન્ટ તૈયાર કરવાનું ચાલુ કર્યું.
હા, ઓકે. હા, અને એટલે કે તમે જ પોતે સર્જન કરો છો આ બધા પ્લાન્ટનું?
હા, આ રૂસ્ટોકમાં કલમમાં તે અમે પોતાના રિસર્ચ કરી અને એનો ઉપયોગ કરીએ છીએ, જામફળમાં તે, સીતાફળમાં તે.
હા હા હા
અને પહેલો મધર પ્લાન્ટ nursery બનાવ્યાના 10 વર્ષ અગાઉ મધર પ્લાન્ટ અમે સિલેક્શન કર્યા અને ત્યારબાદ અમે nurseryનું ઓપનિંગ કર્યું.
હા
જ્યારે મધર પ્લાન્ટનું અમે સક્સેસ રિઝલ્ટ મળ્યું ને પછી.
હા, સક્સેસ રિઝલ્ટ મળી ગયું તમને.
હા હા,
ખેડૂત મિત્રો, તમારે પણ બાગાયતી પાકનું વાવેતર કરવું હોય અને તમારે પણ અહીંયાથી ખરીદી કરવી હોય તો એ વસ્તુ અહીંની વસ્તુ સ્ટાન્ડર્ડ આવે છે, લોકો કહે છે અને લોકો લઈ જાય છે. એક જે બાગાયતી પાક છે એના વિશે વિસ્તૃત માહિતી આપણે આ ઘનશ્યામભાઈ આગળથી મેળવશું. તો ઘનશ્યામભાઈ, સૌપ્રથમ આપણે લીંબુ વિશે થોડીક માહિતી તમે આપો. તમારી જે ફેમસ જાત છે એના વિશે માહિતી આપી દો પેલા.
આ લીંબુ કાગદી, બરાબર.
કાગદી લીંબુ.
અને એમાં અમારું જે ભાવનગરમાં જે મીડિયમ પાતળી છાલ તરીકે ઓળખીતું છે, આ ક્યારો તેમનો છે.
આખે આખો ક્યારો બતાવો.
પણ હા, ત્યાર સિવાય અન્ય ઘણી બધી જાતો ઉપર અમે કામ કર્યું છે.
હા હા
એમાં રિસર્ચ થયેલી જાતોમાં પાતળી છાલમાંથી અમે કલેક્શન કરી અને જે ગમતા છોડ, ઈચ્છિત છોડ હોય એમના બીજ લઈ અને પછી એમનું ધરું બનાવી અને અમે લોકોને વેચાણથી આપીએ છીએ.
હા
ત્રણ વેરાયટીઓ છે, મીડિયમ પાતળી, પાતળી અને મીડિયમ.
હા હા હા, ત્રણ પ્રકારની આ તમારી પાસે લીંબુની બેસ્ટમાં બેસ્ટ વેરાયટી છે, બરાબર?
આ ત્રણ પ્રકારની હોય. હા, અને બહુ વર્ષીય છોડ હોય, જેમનો મધર 30 વર્ષથી સહેજે વધારે જીવી ગયો હોય, તો એના અમે સિલેક્શન કરી અને એનો મધર પ્લાન્ટ બનાવ્યા અને એમાંથી અમે બીજ તૈયાર કરીને ખેડૂતોને રોપ બનાવી દઈએ.
હા હા, ઓકે, ખેડૂતોને રોપ બનાવી દો.
હા, અને લોકો એડવાન્સ ઓર્ડર પણ લખાવે છે કે એમને 500 કે 1000 છોડનું બુકિંગ આપી જાય તો એના ઓર્ડર પ્રમાણે પણ એમને એમના સમયે અમે તૈયાર કરી દઈએ છીએ.
હા, ઓકે, એટલે કે ઓર્ડર, કોઈનો ઓર્ડર હોય તો એ પ્રમાણે તમે તૈયાર કરી દો.
હા,
એ વેરાયટી તમે પેલા સમજાવો, બરાબર, બતાવો.
કોઈ ખેડૂત એમની વાડીમાં પોતાને સારા છોડ હોય તો એમનું બિયારણ આપી જાય તો એમને પણ અમે તૈયાર કરી દઈએ છીએ.
ઓકે, એટલે આખે આખી વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જો ખેડૂત મિત્રો, આ ઘનશ્યામભાઈ પોતે પોતાની nursery ની અંદર પાક તૈયાર કરે છે. ત્યારબાદ અને ઈ પાક તૈયાર કરવાની વિશે મારી ફેમસમાં ફેમસ કઈ બીજી જાત છે એમ તમારી?
ત્યારબાદ અમારું જામફળ અને સીતાફળ, જે ભાવનગરી રેડ અને વ્હાઈટ જે અહીંનું અમારું ગણાય, તે પણ ખૂબ અહીંનું પ્રખ્યાત છે.
હા, જામફળ ને સીતાફળ. હા
તેના ઉપર પણ અમારું કામ ચાલે છે.
હા હા
એમાં ત્રણ જાતો છે, ગુલાબી છે, એક રેડ છે અને એક જમ્બો રેડ છે ભાવનગરી.
હા હા, ભાવનગરી.
ત્રણ વેરાયટીઓ લાલમાં અને બે વેરાયટીઓ સફેદમાં.
હા હા, 3 ને 2 5 વેરાયટી તમારી.
હા, અને એક અલાહાબાદી સુરખા જે બહારથી શિયાળામાં ઝાકળ આવ્યા પછી લાલ થઈ જાય અને અંદરથી સફેદ, એ જાત પણ અહીંયા ખૂબ મીઠી મધુરા અમે વિકસાવી છે.
હા હા, ઓકે. ત્યારબાદની તમારી જે વેરાયટી છે એ વિશે વિસ્તૃત માહિતી આપો.
સીતાફળમાં છે, સીતાફળ પછી દાડમ છે, ખજૂરની લાલ જાત અમે વિકસાવી છે અને ચીકુ, દાડમ અને પપૈયા પણ અહીંયા તૈયાર કરીએ છીએ.
હા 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 હા
એમાં સીતાફળમાં આપણી સૌરાષ્ટ્રની જાણીતી જે સિંધણ છે, તો સિંધણ સિવાયના અમે સિલેક્શનો અહીંયા ઘણા બધા વિકસાવ્યા છે.
હા હા
એના ડેમો પણ અમારે અમુક વેરાયટીઓના લેવાઈ ગયા છે.
હા
7થી 9 જેટલી વેરાયટીઓ અમે રિસર્ચમાં લીધેલી છે.
હા
એમાં આપણું ભાવનગરનું સિંધણ તો સ્થાનિક છે, પણ એનું સિલેક્શન પણ અમારી પાસે છે.
હા
એના કલમોથી પણ રોપા અમે આપીએ છીએ.
હા
સિવાય અન્ય જાતો બીજા વિદેશમાંથી ઇમ્પોર્ટ કરી અને પણ અમે વિકસાવી છે.
હા
એમાં ટ્રાય ચાલુ છે.
હા
એમાં એક બે વેરાયટીના ફ્રૂટ અત્યારે ચાલુ થઈ ગયા છે.
હા
તો એમાં કાપીને ખાવાની અને જે આપણે દેશી પદ્ધતિથી ખાવાની, એમ અલગ અલગ પ્રકારના 4 વેરાયટીઓ હાવ યુનિક જાતોમાંથી અમને અહીંયા અમે શરૂઆત કરી દીધેલી છે.
હા
એમાં બે વેરાયટીનું લોન્ચ અમે કરી દીધું છે, તાઇવાન એટીમોયા અને એક તાઇવાન, એનું નામ અહીંયા સરસ્વતીથી ઓળખીતું ભારતમાં છે.
હા, હા,
એ 1 kg સીતાફળ થાય છે, સરસ્વતી 7 સીતાફળ.
એટલે કે વજનમાં 1 કિલો એક જ સીતાફળ.
હા, 1 કિલોનું મિનિમમ એનું 600થી 500 ગ્રામ અને વધુમાં વધુ 150, 1.5 કિલા સુધીના ફ્રૂટ જોવા મળે છે.
ઓકે,
પણ કિલોના ફળ તો સહેજે એમાં ઘણી વખત થઈ ગયેલા જોવા મળે છે.
હા
એ વેરાયટી છે. પછી કાપીને ખાવાની છે, તરબૂચ સીપડાની જેમ આપણે કાપીને ખાઈ શકાય એવા સીતાફળની વેરાયટીઓ પણ અમે અહીંયા ડેવલપ કરી છે. એમાં 3-4 કલર છે, પણ હજી અમારે એક વેરાયટીમાં ફ્રૂટ ચાલુ થયા છે.
હા
એ પણ આપણે હમણાં વિડીયોમાં તમને આગળના એક અમારા પ્લાન્ટમાં ફળ લાગ્યા છે, તમને એના વીડિયો સાથે આપણે પ્રૂફ કરાવશું.
હા, ઓકે, હા, ઓકે,
એ સીતાફળને આપણે ચીરિયા પાડીને ખાઈ શકાય.
હા, શીર પાડીને જ ખાવાનું.
જે તરબૂચને તમે ખાઓ એ જ પદ્ધતિથી ખાઈ શકો.
ઓકે, આ નવીન વસ્તુ, યુનિક વસ્તુ છે.
હા, અને એટલી બધી મીઠી વેરાયટી છે કે કદાચ આપણે બધી વેરાયટીને પાછળ છોડી દેશે સ્વાદમાં.
હા, ઓકે, હા હા, સ્વાદ.
એટલી ટેસ્ટી છે, કીપરિંગ ક્વોલિટી વાળી છે અને ખૂબ એટલે ખૂબ સરસ છે.
હા, આપણે જે ઘનશ્યામભાઈ વાત કરી એના પ્લાન્ટ છે, એટલે કે રોપા તૈયાર થઈ ગયા છે. આનું જાતનું નામ છે તાઇવાન એટીમોયા કસ્ટર્ડ એપલ, બરાબર? જે આપણને થોડી વાર પહેલા જ ઘનશ્યામભાઈ જે કીધું એ પ્રમાણેની આ વેરાયટી છે.
કાપીને
અને એના જો આ પ્લાન્ટ એમણે તૈયાર કરેલા છે nursery માં, તમે જોઈ શકો છો આ સરસ રીતે એટીમોયા છે, એટીમોયા કસ્ટર્ડ એપલ તાઇવાન nursery માં આવ્યા છે.
એટલી મળે.
એમાં અર્લી ભગવા જમ્બો એટલે એ વેરાયટી છે સરસ મજાની. અને જો એનું પ્લાન્ટેશન અત્યારે શરૂ છે, એટલે કે આના રોપા તૈયાર થઈ રહ્યા છે આ nursery માં. આગળ જો આ સીતાફળીના બેડ તૈયાર થઈ રહ્યા છે. જો આ રોપા છે ને એ વેચાણ માટે તૈયાર થઈ રહ્યા છે nursery ની અંદર, બરાબર? તો છે.
હા,
અને આની ઉપર છે ને કલમની ડાળી બેસશે અને અલગ અલગ પ્રકારની વેરાયટી છે ને વિકસાવવામાં આવશે nursery દ્વારા.
વેરાયટી.
અલગ અલગ પ્રકારની વેરાયટીઓ છે ને વિકસાવવામાં આવશે આના ઉપર જ. છોડ છે, બરાબર? એટલે કે આ ક્યાં હેના રોપ છે?
ના, જે અમે જાંબુની વેરાયટીઓ જે અમે તૈયાર કરીએ છીએ તેના માટેનો આ રૂસ્ટોક છે અમારો.
હા, આ રૂસ્ટોક છે.
હા,
અને આમાં કયા પ્રકારના જાંબુ હવે તમે તૈયાર કરશો?
આની ઉપર અમે જુનાગઢની અમુક જાતો છે, સૌરાષ્ટ્રમાંથી સારા કલેક્શન થયેલા જાંબુની વેરાયટીઓ છે, ખેતી કરવા લાયક જાંબુડાઓ જે અમને દેખાડા, તો એમાંથી અમે લગભગ 8થી 10 જેટલી જાતો, જે છોડ કહેવાય ઝાડ, 8થી 10 ઝાડ આખા સૌરાષ્ટ્રભરમાંથી પસંદ કર્યા.
હા હા હા
એમાંથી હવે અમે ટ્રાય લઈશું અને પછી જે અમને સૌથી સરળ અને સારું ઉત્પાદન લઈ શકાય, ખેતી કરવા લાયક જાત હશે, તેને અમે ખેતી માટે વેચાણ કરશું.
હા, ઓકે, એ આની ઉપર એના ડોકા ચડાવીને તૈયાર કરશો, ગ્રાફ્ટિંગ કરો.
હા, આની ઉપર અમે એનું ગ્રાફ્ટિંગ બનાવશું. આ રૂસ્ટોક માટેના રોપા છે, આ અત્યારે 5000 રોપ છે તૈયાર.
ઓકે ઓકે, અત્યારે તૈયાર છે,
હવે આનું આખા વર્ષ દરમિયાન 2થી 3 વખત જ્યારે અલગ અલગ સમય આવશે ત્યારે એનો કલમો બનશે.
બની જશે.
ટ્રાયમાં લીધા છે એ 2-3 ઝાડનું ટ્રાય આ વર્ષે આવી જાય છે, એટલે 3 ઝાડ ઉપર તો અમે ખેડૂતોના વેચાણથી આપશું અને પછી બીજી 7 જેટલી જાતો છે એમનું આગળના સમયમાં અહીંયા અમારા વાતાવરણમાં કેવા ફ્રૂટ બને છે એ ટેસ્ટિંગ લીધા પછી અમે પાછી એની કલમો ખેડૂતને વેચશું.
હવે એક ખાસ અહીંયા ધ્યાન આપો, એક વસ્તુ ખેડૂત મિત્રો, આમાંથી આપણે ઘનશ્યામભાઈ જે વાત કરી એમાંથી એક વસ્તુ સરસ મજાની જાણવા મળી અને એ સરસ મજાની વસ્તુ કરી રહ્યા છે કે કોઈ પણ વસ્તુનું વેચાણ કરે ને, એટલે કે કોઈ પણ જાતના પ્લાન્ટનું વેચાણ કરે, એટલે કે ભાઈ જામફળી હોય, સીતાફળી હોય, દાડમ હોય કે જાંબુ હોય, કોઈ પણ જાતનું કે લીંબુ હોય, એનું વેચાણ કરતા પહેલા એ પોતે ટ્રાયલ કરે છે. એટલે પોતાની જાત તો વિકસાવે છે, પરંતુ એના ઉપર પહેલા ટ્રાયલ કરે છે. ટ્રાયલમાં સક્સેસ જાય અને ખેડૂતને જો ફાયદો થાય એવું હોય ત્યારબાદ એ પોતે ગ્રાફ્ટિંગ કરે. ગ્રાફ્ટિંગ કરીને પછી ત્યારબાદ એ રોપો તૈયાર કરે ને ત્યારબાદ એ રોપાનું એ વેચાણ કરે છે. એક આ nursery ની વિશિષ્ટતા છે, એટલે કે કોપી પેસ્ટ નથી, અહીંયા પોતે જ તૈયાર કરે છે અને ખરેખર એના ઉપર પ્રોસેસ કરાવે છે, એના ઉપર નિરીક્ષણ રાખે છે અને ત્યારબાદ એ પ્લાન્ટની વેચાણ કરે છે. એક મહત્વની બાબત છે અને સારી બાબત છે ખેડૂતો માટે, એટલે કે ખેડૂતોને આગલા સમયની અંદર કોઈ નુકસાન ન જાય અને સારું એવું ઉત્પાદન મેળવી શકે. હવે આગળ તમે ત્યારબાદની હવે જો જામફળ વિશેની આપણને માહિતી આપશે ઘનશ્યામભાઈ.
જામફળ.
હવે આપણે જોઈએ કેમ આ પ્લાન્ટ થઈ ગયા છે એ ખેડૂત મિત્રોને તમે જણાવો.
આ અમારો રૂસ્ટોક છે.
રૂસ્ટોક, હા, ઓકે.
આને અમે જ્યારે ઊભો હોય આખો કમ્પ્લેટ, પછી એકવાર એને પલટાઈ દેવી અને થડ એક સમાન બધા હોય, જાડા અને પાતળા જુદા પાડી એ અલગ પાડી દઈએ, બરોબર.
હા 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 હા, સમજાઈ ગઈ વાત.
એટલે કલા પછી આમાંથી 6-7 ઇંચ થડ રાખી અને કાપી અને નીચે એનું ગ્રાફ્ટિંગ થવાનું છે.
આ પેલા જાડા ને આ પતલા. હા હા
એટલે આને શિફ્ટિંગ આપ્યું છે. અમે શિફ્ટિંગ આપી અને કાપી એમાંથી મરે છોડને રિજેક્ટ કરી અને બાકીના જે તંદુરસ્ત રહેલા સારી ફૂટ આવેલા છોડને ઉપર અમે ગ્રાફ્ટિંગ બનાવીએ છીએ.
હા હા
એટલે આ અમારો રૂસ્ટોક છે, આ વેચાણ માટેના રોપા નથી.
હા, રૂસ્ટોક, ઓકે. આ વેસણ માટેના.
પણ અમે એને કલમ બનાવ્યા પહેલાં એકવાર પલટાવી અને પછી એમાંથી જીવિત બચેલા છોડ ઉપર અમે ગ્રાફ્ટિંગ કરીએ છીએ.
હા હા
એટલે જ્યારે કલમ તૈયાર થયા પછી એને વેચાણમાં મૂકીએ તો શિફ્ટિંગ કરેલો રોપ મરતો નથી.
હા, ઓકે, સમજાઈ ગયું. એટલે મેન વિશેષતા એ, હા, શિફ્ટિંગ કરેલો હોય એને કાંઈ નહીં થાય, મળશે ને.
જે કલમો તૈયાર થાય એ એકવાર શિફ્ટિંગ કરી નાખો અને પછી અહીંથી આ અમારું ભાવનગરની લાંબી ધોળી જે કહે છે, આ એ વેરાયટી છે.
તો હવે પછીની આ કઈ જાત? હા, લાંબી ધોળી ફેમસ છે ભાવનગરની.
આ ભાવનગરનું બલ્બ ટાઈપ લાંબી થાય, શિફ્ટિંગ ચાલી રહ્યું છે, બરાબર.
હા હા
અને આ તો સીધું વેચાણમાં છે અને આની ઉપર ગ્રાફ્ટિંગ નથી થતું, પણ આ સીધું સીડલિંગથી છે અને આ 103% એની મા ઉપર એના ફ્રૂટ બને છે.
હા, અત્યારે હાલમાં વેચાણમાં છે. હા હા, સીડલિંગ. હા,
એટલે આ સીધું બીજથી વાવી અને સક્સેસ છે વાવવામાં.
અને બીજથી વાવીને આમાં ઉત્પાદન સારું જ આવે છે એમ.
હા, સારું જ આવે છે.
અને સ્વાદને કેવો રહે છે આમાં?
સ્વાદ પણ આપણે લાલથી પણ વધારે સારો, લાલ કરતાં પણ વધારે મીઠી છે અને ઓછા બી અને પોચા બી.
ઓકે, લાલ કરતા સારો આવે. ઓકે, હા, એટલે કે આ ભાવનગરનું ફેમસમાં
આ ભાવનગરનું ફેમસ, જે આપણે નામ પડે કે ભાવનગરી ધોળી, તો એ આ એમના પ્લાન્ટ છે, આ એમના પ્લાન્ટ છે.
જમરૂ કે ભાવનગરી ધોળી કહેવાય આને, એ ફેમસમાં ફેમસ છે. ઓકે,
ગાંધીનગર જિલ્લામાં અને અમદાવાદ એ ડિસ્ટ્રિક્ટમાં આની ખૂબ મોટી માંગ છે.
હા, કઈ વેરાયટી કહેવાય એમાં?
આ વેરાયટી અમારું અહીંયા 8 નંબર તરીકે અમે એને ઓળખ આપેલી છે.
8 નંબર,
8 નંબર. આમનું એક વર્ષમાં ફ્રૂટિંગ ચાલુ થઈ જાય.
એટલે કે એક વર્ષની અંદર ફ્રૂટિંગ શરૂ.
હા, જેમ હા, તમે આજે વાવો એટલે આવતી સામી તારીખે અને એ વાડીમાં તમને ફળ તમામ છોડ ઉપર લાગી જાય.
તમે રોપો પછી એક વર્ષમાં તમારે ત્યાં આવવા મળે. ઓકે, સરસ વિશેષ.
અને જો 1.5 વર્ષ એટલે 6 મહિના અગાઉ વાવ્યા હોય, માનો કે હોળી ઉપર વાવી દીધા હોય, તો પછીની જે શિયાળો આવે એ નહીં, પછીનો શિયાળો એટલે 1.5 વર્ષ થાય, તો 1.5 વર્ષના ઓલામાં બહુ મોટું એનું ઉત્પાદન મળે.
હા હા હા, સારું ઉત્પાદન આવે છે.
અને એક વર્ષમાં ફ્રૂટ આપતી આ દેશી જાત છે, બાકી ક્યાંય બીજે કોઈ જાતું એવી છે નહીં.
નથી ફ્રૂટિંગ
દેશીમાં આવી જાતો વહેલી પાકતી ફ્રૂટ આપતી ક્યાંય જોવા નથી મળે, એક જ એવી છે.
એટલે કે હાઇબ્રિડમાં હોય, પરંતુ દેશીમાં તો ક્યાંય જોવા જ ન મળે.
હા હા હા, દેશીમાં
એમાં તો વાર લાગે, 5 વર્ષ, 4-5 વર્ષ વહી જાય, એની જગ્યાએ 3 વર્ષ લે.
3 વર્ષ લે છે. અહીંનું અમારે અહીંની બધી જાતો છે ને સિલેક્શન છે.
હા
આમલા ગામમાં મળતી જાતો ઉપર જે કામ કર્યું એ 3 વર્ષમાં ફ્રૂટ આપી દેશે.
હા, સમજાય ગયું. 3 વર્ષમાં આવવા મળે ફ્રૂટિંગ, અને આમાં તો એક વર્ષમાં જ આવવા મળે.
હા. હમ
એટલે ખેડૂત મિત્રો, આમાં વિશેષતા છે, આ રેડ કલરના છે ને 8 નંબર આપેલું છે નામ.
હમ.
કેસર કેરી તો સામાન્ય રીતે કેસર દેશી ને અન્ય જાતની તો આપણે ખાતા જ હોઈએ છીએ, પરંતુ છેલ્લા 2 વર્ષથી સોનપરી નામની જે મેંગો આવે છે ને કેરી, એ આપણા વિસ્તારની અંદર અને આખા ભારતની અંદર ફેમસ થઈ છે. તો એના વિશે વિસ્તૃત માહિતી આપણે ઘનશ્યામભાઈ આગળથી મેળવીએ. તો સોનપરી બાબતે તમે જણાવો કે આ તમારે પ્લાન્ટેશન તમે કરો છો, તૈયાર કરો ગ્રાફ્ટિંગ કરીને, તો એના વિશે માહિતી આપો.
હા, સોનપરી આંબાના 5, 6, 7 અમારા મધર પ્લાન્ટ છે.
આ મેન પ્લાન્ટ, મધર પ્લાન્ટ.
જે દેખાતા આ મધર પ્લાન્ટ આ અમે પરિયા farm માંથી લાવી અને મધર પ્લાન્ટ વિકસાવ્યો છે અને આમાંથી અમે કલમો બનાવી અને ખેડૂતોને તૈયાર કરી દઈએ.
હા, આ બધા બતાવો. હા હા, અને આ સોનપરીની વિશેષતા હું એ જણાવો.
અને સોનપરી છે ને, જેવી કેસર છે ને ખાવામાં, એ જ પ્રકારની આ વેરાયટી છે અને કેસરથી પણ સારો ફ્લેવર અહીંયા અમારે દેખાણો.
હા હા હા, કેસર કરતાં સ્વાદ સારો એમ, ફ્લેવર.
હા, કેસર કરતાં વધારે સ્વાદ સારો, ટકાઉ શક્તિ પણ એમની ખૂબ સરસ છે. અને આંબલા ગામમાં અમારે અહીંનું વાતાવરણ બહુ કઠોર છે, છતાં પણ અહીંયા અમારે 400 ગ્રામ સુધીના સોનપરીમાં ફ્રૂટ જોવા મળ્યા.
હા, કઠોળ એટલે કે વજનની અંદર બહુ હેવી થાય,
હા, એટલે ટૂંકમાં આપણા વિસ્તારમાં 100% થશે.
એટલે આપણા વિસ્તારમાં થાય, સક્સેસ થાય.
હા, સૌરાષ્ટ્ર પ્રદેશમાં સક્સેસ ખૂબ જાય છે અને અહીંયા અમારે 400 ગ્રામ સુધીના ફ્રૂટ અમારે આ પ્લાન્ટમાં મળ્યા છે, એટલે આપણે અહીંયા સક્સેસ ગઈ ગયું ગણાય 100%.
હા, મધર પ્લાન્ટની. હા, સુધી આપણે ઘણા બધા પ્લાન્ટ વિશેની માહિતી મેળવી. હવે પછી લાલ ખારેક છે, બરાબર, એના વિશે થોડીક માહિતી ટૂંકમાં મેળવી. ઘનશ્યામભાઈ, આ જે પ્લાન્ટ છે, બરાબર, એની જાત અને એની વિશેષતા બાબતે થોડુંક જણાવો.
આ આપણે જે દેશી આપણે અહીં ભાવનગર કે સૌરાષ્ટ્રમાં ખલેલા બોલાય છે, કચ્છની ભાષામાં ખારેક બોલાય છે, તો લાલ ખારેક છે.
હા, ખલેલા ખારેક કહે છે. હા
અને આમની ખાસિયત એ છે કે આ 3 વર્ષના પ્લાન્ટમાં ફળ દેવાનું ચાલુ કરે છે.
હા હા, શરૂ થઈ જાય છે ખારેક.
હા, સારી માવજત હોય તો અમુક છોડમાં 2 વર્ષે પણ દેખાય, 3 વર્ષે આમનું આ ફ્રૂટ ચાલુ થઈ જાય છે.
હા, એટલે ફ્રૂટ આવવા મળે.
આમ 50% નર માદાનું રેશિયો હોય છે અંદર, 50% નર જન્મે છે અને બાકી માદા જન્મે છે.
હા હા, ઓકે, એ રીતના હોય છે આખું.
અને એને 5 બાય 20 અથવા 25 એવી લાઇનમાં વાવી અને ડેવલપ કરે, પછી સમય જતાં નર હોય એને દૂર કરી દે, માદાઓને સંખ્યા જળવાઈ રહે એ માટે.
હા ને ઓકે, સરસ.
અને આ ફ્રૂટને ખાસિયત એ છે, સામાન્ય રીતે આપણે વરસાદ પછી ખલેલા માર્કેટમાં આવે છે, તો આ વેરાયટી અમે સિલેક્શન કરેલું છે.
હા,
કચ્છમાં જઈ અને farm વિઝિટો કરી અને ત્યાંથી અમે લાવી અને એમાંથી વહેલી પાકતી જતો હોય ને એમનું રિસર્ચ કરી અને એમને લાવ્યા છે.
એ વિકસે
અહીંયાના સૌરાષ્ટ્રમાં બે બગીચાઓ આપ્યા, એમાં આનું ફ્રૂટ 10 જૂન પહેલાં તો અમે હાર્વેસ્ટિંગ લઈ લીધું.
પહેલાં આવી જાય એમ, એટલે ભાવે સારો મળે છે.
હા, એટલે ભાવનગરનું ચોમાસું 20 જૂનથી જાહેર થાય આપણે સૌરાષ્ટ્રમાં, તો કચ્છના સમય કરતાં પણ આપણે વહેલી પાકતી અહીંયા વેરાયટી આ સિલેક્શન.
હા હા
ગઢાપાળા ઉપર બાઉન્ડ્રી જે વાવાઝોડાને પવન રોકવા રીતે વાવી શકાય.
હા હા,
પછી તમે વધારાનો પાક લેવો હોય તો શેઢેની બાઉન્ડ્રીમાં પડતર જમીનમાં પણ લઈ શકાય.
ના એમાંય થાય.
આ મકાનના આંગણામાં દિવાલ બાજુમાં પણ વધારી શકાય અને એવી રીતે એનું વાવેતર થઈ શકે. અને ઘણા બધા ખેડૂતો એવા છે કે અમારે એક નજીકનું ગામ છે અહીંયા રેવા, તેમાં એક ખેડૂતે 150 પ્લાન્ટનું ટ્રાય લીધી છે 1.5 વીઘામાં એક ધારા.
હા હા, અરે હા હા, 150 પ્લાન્ટ.
પછી નારી ગામમાં 7 વીઘાનો એક પ્લોટ બન્યો છે. તો અલગ અલગ ખેડૂતોએ આને ટ્રાયમાં પણ લીધું છે, કારણ કે એમના મધર પ્લાન્ટ એમને દેખાડ્યા તો એમને ગમી ગયું કે આ વસ્તુ તો ખૂબ સક્સેસ છે, એટલે એ લોકોએ ટ્રાય લઈ લીધી.
હા, ઓકે
અને પ્રથમ ભાવનગર જિલ્લામાં 2 થી 3 વાડીઓ પણ બની ગઈ છે. આની હા શરૂઆત થઈ ગઈ.
ઓકે, આની બની ગઈ. અને મને એક બીજી વિશેષતા એ સારી લાગી કે ભાઈ ખેડૂતો છે ને ખેતી કરતા આવે, બાગાયતી પાકનું વાવેતર તો કરતા આવે, પરંતુ વહેલી આવે ને જાય તો એનો કંઈક ભાવ સારો આવે અને ખેડૂત થોડાક સદ્ધર બને. આર્થિક રીતે સદ્ધરતા પામવી હોય ને તો આવી વેરાયટીને આપણે પસંદ કરવી જરૂરી છે. તો તમે એનું વેચાણ પણ કેવી રીતે કરો છો? તમે ઓનલાઈન કે પછી?
વેચાણ જો ઓર્ડર આપે તો ઓર્ડરથી બનાવી દઈએ, અને નહીંતર અમારે જૂન મહિનામાં આનું વેચાણ અમારે 10-15 જૂનથી ચાલુ થઈ જાય.
હા, શરૂ થઈ જતું. પછી કેટલો સમય શરૂ રહે કે કન્ટિન્યુ આખું વર્ષ રહે છે બસ?
એ 1.5-2 મહિના સુધી ચાલે, ત્યાં તો પૂરું થઈ જાય.
ઓકે ઓકે, સરસ. રાજકોટ ભાવનગર હાઈવે છે, જો આખે આખો રાજકોટ ભાવનગર હાઈવે છે ને એમાં પછી તમે જે વાક્ય હનુમાનજી આશ્રમ વાળો જે આ ગેટ છે ને એની અંદર આપણે જઈએ તો અહીંયા આગળ આ saurashtra nursery આવી ગઈ. જો આ એનો ગેટ છે, જો તમે આપણે.